ગોધરા નજીક આવેલા લીલેસરા ચોકડી પરથી જોખમી રીતે ચાલુ કાર પર ચડીને નાચતા યુવાન જાનૈયાઓનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો અને પોતાના જીવની સાથે અન્ય વાહન ચાલકોનો જીવ જોખમાય તે રીતે નાચતા યુવાનો સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી હતી. ત્યારે જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા 11 જેટલા ઈસમો સામે ફરિયાદ દાખલ કરી 4 જણની અટકાયત કરવામાં આવી છે, જે બે કાર સહિત 4 વાહનો કબજે લઈ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે વણાકપોર ગામથી એક જાન નીકળેલી. જાનમાં આઈસર ટેમ્પામાં ડીજે હતું. સ્વિફ્ટ કાર અને સ્કોડા કારમાં પણ જાનૈયાઓ સવાર હતા. ડીજે વાગતું હતું અને સ્વિફ્ટ કારને આ કારની ઉપર બેસીને માણસો કૂદતા હતા ચાલુ વાહને, અને કારના સાઈડના કાચ ખોલી શરીરનો અડધો ભાગ કાઢીને પણ કૂદતા હતા. આ પ્રકારે રોડ પર ચાલવું, ડીજે વગાડવું એ પોતાના માટે પણ ભયજનક હોય અને બીજી વ્યક્તિના માટે પણ ભયજનક હોય. જેથી જિલ્લા પોલીસ, પંચમહાલ જિલ્લા પોલીસની જિલ્લા ટ્રાફિકે આ બધાને વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ છે અને તમામ વાહનો જે છે એ કબજે કરવામાં આવ્યું છે. 11 માણસો વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જે પૈકી 4 વાહનો, 4 વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવેલ છે. અને આ એક એફઆઈઆર રજીસ્ટર થયા પછી એક સંદેશો જનતાને સ્પષ્ટ છે કે પંચમહાલ જિલ્લામાં રોડ ઉપર જ્યારે પણ ગફલતભરી રીતે વાહન હંકારશે અને આવા પ્રકારના કૃત્યો કરવામાં આવશે તો પોલીસ કાયદેસરની નિયમ મુજબની કાર્યવાહી અચૂક કરશે, એ સ્પષ્ટ છે.